અઠવાલાઇન્સની મોટું નામ ધરાવતી મેટાસ સ્કૂલ અને વાલીઓ વચ્ચેની ફી વિવાદ ચરમસીમા પર પહોંચી જવા પામી છે. સ્કૂલ સંચાલકોએ આઠ વિદ્યાર્થીઓને લિવિંગ સર્ટિફિકેટ પકડાવી દેતા શિક્ષણાધિકારીને રજૂઆત કરાઈ હતી. તો શિક્ષણાધિકારીના આદેશ બાદ પણ વિદ્યાર્થીઓને ક્લાસમાં ન બેસવા દેવામાં વાલીઓએ વિદ્યાર્થીઓ સાથે સ્કૂલમાં ધરણા કર્યા છે. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા મેટાસ સ્કૂલ એક સાથે આઠ વિદ્યાર્થીઓને એલસી આપીને ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. સંચાલકોએ પ્રવેશ આપતી વખતે વાલી પાસે સિત્તેર હજારથી લઈને દોઢ લાખ જેટલું ડોનેશન લીધું હતું. સંચાલકો અગાઉ ડોનેશન હતું, હવે ફી લેવાશે તેવું કહીને નાણાં માંગી રહ્યા છે. વાલીઓએ ડીઈઓને પણ રજૂઆત કરી હતી. વાલીઓએ નોટિસમાં જણાવ્યું હતું કે તમારું બાળક હવે અમારો વિદ્યાર્થી નથી. જો હવે બાળક સ્કૂલમાં આવશે તો તેને જુવેનાઇલ બોર્ડને સોંપી બાળકને તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરીશું. આ મુદ્દે વાલીઓ અને વિદ્યાર્થીઓ ભારે અવઢવમાં મુકાઈ ગયા છે. જોકે ત્યારબાદ ડીઈઓ દ્વારા આદેશ કરાયા હતા અને બાળકો શાળાએ ગયા ત્યાં ક્લાસરૂમના બાળકોને ન બેસવા દઈ દાદાગીરી કરતા આખરે વાલીઓએ વિદ્યાર્થી સાથે સ્કૂલમાં ધરણા શરૂ કર્યા હતા. મેટાસ સ્કુલની દાદાગીરીને લઈને અગાઉ પણ વિદ્યાર્થીઓને સાથે લઈ વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. જોકે તેમ છતાં સ્કૂલ સંચાલકોને બાળકોના ભવિષ્યની કાંઈ જ પડી ન હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.